નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ વિષ્ણુ રાજગોર છે અને અમે બે હજાર એકવીસથી કેસર ભવાની ઇન્ડસ્ટ્રીઝના નામથી બાલીસણા મુકામે ઓઇલ મિલ ચલાવીએ છીએ. ખેડૂત મિત્રો, કેસર ભવાની ઇન્ડસ્ટ્રીઝની આ અમારી ઓફિશિયલ એની યુટ્યુબ ચેનલ છે. અમે આપની સાથે ચેનલના માધ્યમથી અવારનવાર અમારા ક્વોલિટીના વીડિયો, ફોટો તથા ક્વોલિટીની અવારનવાર આપની સાથે ચર્ચા કરીશું તથા અમારી ચેનલના માધ્યમથી ખેતી અને પશુપાલનના તજજ્ઞો અને જાણકારોને આપની સાથે મુલાકાત કરાવવાનો પ્રયાસ કરીશું, જેથી કરીને આપણે અદ્યતન ટેકનોલોજી, નવા વિચારો અને નવી જાણકારીઓ વિશે માહિતી મેળવી શકીએ. તો ખેડૂત મિત્રો, આપને બધાને નમ્ર વિનંતી છે કે અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપને સમયસર અપડેટ મળતા રહે. ખેડૂત મિત્રો, આજે અમે આપની સમક્ષ અમારી કેસર ભવાની ઇન્ડસ્ટ્રીઝની Number 1 Brand મકાઈ ખોળને આપની સમક્ષ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છીએ. આપને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે અમારી મકાઈ ખોળની ક્વોલિટી એકદમ પ્રીમિયમ તથા ઊંચા તેલની ટકાવારી, હાઈ પ્રોટીન તથા ફાઇબરયુક્ત છે. ખેડૂત મિત્રો, જનરલી મકાઈ ખોળની અંદર નવથી દસ ટકા જેટલું તેલનું પ્રમાણ હોય છે, પરંતુ અમારા મકાઈ ખોળમાં તેરથી ચૌદ ટકા જેટલું ઊંચું તેલનું પ્રમાણ છે, જે પશુને દૂધ વધારા અને દૂધમાં ફેટના વધારામાં સો ટકા મદદ કરે છે તથા સાથે સાથે પંદરથી સોળ ટકા જેટલું હાઈ પ્રોટીન, જે પશુને તંદુરસ્તી અને દૂધની ગુણવત્તામાં વધારો કરવામાં પણ મદદ કરે છે. તો ખેડૂત મિત્રો, અમે આ પ્રોડક્ટ આપને એકદમ વ્યાજબી તથા હોલસેલના ભાવથી આપીશું. અમારી પ્રોડક્ટમાં ગુણવત્તા અને સર્વિસની બાબતમાં અમે તમારી સાથે સો ટકા ખાતરીબંધ સર્વિસ આપીશું. તો આપને અમારી પ્રોડક્ટ વિશે કોઈ માહિતી યા તો આપને પ્રોડક્ટ ખરીદવી હોય તો અમારી કંપનીનું નામ કેસર ભવાની ઇન્ડસ્ટ્રીઝ છે. અમારો મોબાઈલ નંબર સત્તાણું એક ચુમ્માલીસ છ પંચાવન સત્તાણું છે. આપ રૂબરૂ અથવા ફોન કે વોટ્સએપના માધ્યમથી પણ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, અમારી આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અવારનવાર અમે આપની સમક્ષ અમારા ક્વોલિટીના વીડિયો, ફોટો તથા નવી નવી જાણકારી આપની સમક્ષ સરળતાથી પહોંચાડી શકીએ. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.